બનાસકાંઠા પાલનપુર એલસીબી સ્ક્વોડે બિનકાયદેસર યુરિયા ખાતરનો જથ્થો કાંકરેજના ઉણ ખાતેથી ઝડપી પાડ્યો. બનાસકાંઠા એલસીબી પોલીસે કાંકરેજના ઉણ ગામ નજીકથી એક બિનકાયદેસર યુરિયા ખાતર ભરેલું આઈસર ટ્રક ઝડપી પાડ્યું છે. જેમાં એલસીબી પોલીસને બાતમી મળતા પોલીસે ઉણ પાંજરાપોળ પાસે વોચમાં હતા. તે સમય દરમિયાન એક આઈસર ટ્રકને રોકાવી તપાસ કરતા ટ્રકમાંથી બિનકાયદેસર યુરિયા ખાતર મળી આવ્યું હતું, જેથી પોલીસ કુલ 12,49,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ બિનકાયદેસર તેમજ અન્ય બિન અધિકૃત ગુનાઓ શોધી કાઢવા સૂચના આધારિત પાલનપુર એલસીબી સ્ટાફ દ્વારા કાંકરેજ તાલુકાના થરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી આધારે ઉણ પાંજરાપોળ સામે હાઈવે પર એક શંકાસ્પદ આઈસર ટ્રક આવતા તેને રોકાવી એલસીબીએ GJ 12 BW 3181 તપાસ કરતા યુરિયા ખાતર કુલ નગ 300 જેટલા કટ્ટા મળી આવ્યા હતા, જેની 5,44,250 રૂપિયાનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ આઈસર ડ્રાઈવર ભલાભાઈ પરાગભાઈ ચૌધરી, રહેવાસી લક્ષ્મીપુરા રાધનપુરવાળા પાસેથી યુરિયા ખાતરના કાગળો ન મળી આવતા, જેથી એલસીબી પોલીસ કુલ 12,49,250નો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.